હેલો વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય સ્કૂલ ખોરદાની યુટ્યુબ ચેનલમાં હું સૌને આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું અગિયાર સાયન્સ પ્રકરણ નંબર આઠ, દ્વિપદી પ્રમેયનો ત્રીજો ભાગ. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે કુલ બે ભાગ જોઈ ગયા છે. હવે આજે આપણે ત્રીજો ભાગ જોઈશું, જેમાં જે આપણે આગળના બે ભાગમાં વિસ્તરણ કરતા શીખી ગયા છે. હવે એ જ વસ્તુ આપણે વિસ્તરણ કરવાની છે, પરંતુ વચ્ચેના જ્યારે પદો માગવામાં આવે કે પૂછવામાં આવે ત્યારે એનું વિસ્તરણ કઈ રીતે કરાય, અથવા તો જ્યારે એનો સહગુણકો, જ્યારે એક્સની ત્રણ ઘાત, એક્સની બે ઘાત, એક્સની છ ઘાત, એક્સની દસ ઘાત, એ રીતે એક્સની જ્યારે ઘાતો આપી દેવામાં આવે અને એનું વિસ્તરણ કરવાનું કહેવામાં આવે, અથવા તો એને સહગુણક પૂછવામાં આવે અથવા અચળ પદ શોધવાનું કહેવામાં આવે ત્યારે આપણે વિસ્તરણ કઈ રીતે કરાય એ વસ્તુ આપણે જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સૌપ્રથમ આ ભાગમાં આપણે કુલ ત્રણ જેટલા દાખલા જોઈશું, જેમાં દરેકે દરેક પ્રકારના દાખલાઓ આવી જશે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે પ્રથમ દાખલો જોઈએ તો સહગુણકો શોધવાના છે, સહગુણક શોધવાનો છે. અહીં એક્સ વત્તા ત્રણ એની આઠ ઘાતમાં એક્સની પાંચનો સહગુણક શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક્સની પાંચનો જે સહગુણક એટલે કે જે સાથે ગુણાકારમાં હોય એને કહીશું આપણે સહગુણક, તો એનો સહગુણક શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ અહીં આપણને આપી દીધું છે એક્સ વત્તા ત્રણની આઠ ઘાત, એટલે કે એક્સ વત્તા ત્રણની આઠ ઘાત આપી છે, એનું આપણે વિસ્તરણ કરવાનું છે અને એ વિસ્તરણ કરીને આપણે એ એક્સની જે પાંચ ઘાત મળે એ પાંચ ઘાતનો આપણે સહગુણક કહેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આઠ ઘાત છે એટલે કે આઠ વત્તા એક કરીશું એટલે કુલ નવ જેટલા પદો હશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે પ્રથમ દાખલો છે એમાં એક્સ વત્તા ત્રણની આઠ ઘાતનું વિસ્તરણ કરીએ એટલે કે નવ જેટલા પદો મળશે અને નવે નવ પદનું આપણે વિસ્તરણ કઈ રીતે થાય આપણે જોઈશું અને ત્યારબાદ એક્સની પાંચ ઘાત છે એ એક્સની પાંચ ઘાતનું આપણે સહગુણક શોધીશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણે એ વિસ્તરણથી. તો અહીં એક્સ વત્તા ત્રણમાં સૌપ્રથમ તો ખાસ યાદ રાખવાનું છે, એક્સ વત્તા ત્રણની આઠ ઘાતમાં એક્સની પાંચ ઘાતનો સહગુણક શોધવાનો છે. અથવા તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, જ્યારે સહગુણક શોધવાનું કહેવામાં આવે અથવા તો અચળ પદ શોધવાનું કહેવામાં આવે અથવા કોઈ પણ ઘાતનું ઘાતવાળું પદ શોધવાનું કહેવામાં આવે ત્યારે આપણે વ્યાપક પદનું સૂત્ર જે આવે છે એ વ્યાપક પદનું સૂત્ર યાદ રાખવાનું છે. તો વ્યાપક પદનું સૂત્ર છે ટી આર પ્લસ વન બરાબર N C R N C R, અથવા તો આ રીતે પણ તમે લખી શકો છો એન સી આર એની એન માઇનસ આર અને બીની આર. આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. અથવા તો ટી આર પ્લસ વન બરાબર N C R any N minus R અને બીની આર. આ પદ તમારે ખાસ યાદ રાખવાનું છે. આ પદ જે છે એ વ્યાપક પદનું સૂત્ર છે, એટલે કે જ્યારે સહગુણકો કે અચળ પદો શોધવાનું કહેવામાં આવે તો આપણે વ્યાપક પદનું સૂત્ર જ મૂકવાનું છે. તો વ્યાપક પદનું સૂત્ર મેં લખી દીધું છે. આ જે પદ છે એ તમારે લખવાનું છે ટી આર વત્તા એક બરાબર એનસીઆર એની એન માઇનસ આર અને બીની આર. આ જે સૂત્ર છે એ એ વત્તા બી એની એન ઘાત હોય તો આ એ વત્તા બીની એન ઘાતનું વિસ્તરણમાં આપણે ટી આર પ્લસ વન બરાબર એનસીઆર એની એન માઇનસ આર બીની આર, આ વાળું પદ આપણે મૂકવાનું છે. આ જે પદ છે એને કહીશું આપણે વ્યાપક પદ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આની જગ્યાએ તમે ગમે તે કોઈ એક કિંમત મૂકશો એટલે ગમે તે તમારે જે પદો શોધવું હોય એ પદ આપણે મેળવી શકીશું. આ પદ જે છે આપણે સીધું ને સીધું ડાયરેક્ટ જ મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સૂત્ર છે એ તમારે નોટબુકમાં નોંધ કરી લેવાનું છે અને તમારે યાદ પણ રાખવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક્સની પાંચના સહગુણક માટે સૌપ્રથમ તો ટી આર પ્લસ વન બરાબર એન સી આર એની એન માઇનસ આર અને ઇન્ટુ બીની આર, આ વાળું પદ મૂકીએ. હવે અહીં આપણે એ બરાબર એક્સ છે, બી બરાબર ત્રણ છે અને એન બરાબર આઠ છે, એ ખાસ યાદ રાખવાનું છે. એટલે કે અહીં આપણે કિંમત મૂકીશું ટી આર, આરનું આપણે આર રાખીએ વત્તા એક, એન એટલે કે અહીં આઠ આપી દીધા છે, એન સી આર, આરનું આપણે આર રાખીએ, એ એ એટલે કે એક્સ મૂકીએ, એક્સની આઠ ઓછા આર રાખીએ અને બી, બી એટલે કે આપણે અહીં મૂકીશું ત્રણ, ત્રણને આપણે આર લખીએ. તો વિદ્યાર્થી મિત્રો, T R plus one equal to મળે છે eight C R X raise to eight minus R into three raise to R મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પદ મળે છે એ ટી આર પ્લસ વનનું છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ તો આ જે પદ મળે છે, આ પદ જે છે એ eight C R X raise to eight minus R into three raise to R. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક્સની પાંચનો સહગુણક મેળવવાનો છે. તો અહીં જોઈએ તો એક્સની પાંચના સહગુણક માટે અહીં જે છે, અહીં તો એક્સ નથી, અહીં પણ એક્સ નથી, માટે અહીં એક્સ દેખાય છે. તો અહીં એક્સની પાંચ ઘાતનો સહગુણક મેળવવા માટે એક્સની પાંચ ઘાત લાવવું છે. જો એક્સની પાંચ ઘાત લાવવું હોય તો અહીં એટ માઇનસ આર છે, એટ માઇનસ આરની જગ્યાએ આવવું જોઈએ પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો અહીં એટ માઇનસ આર છે, તો એટ માઇનસ આરની જગ્યાએ આપણને ફાઇવ આવવા જોઈએ. જો ફાઇવ લાવવા માટે આરની જગ્યાએ અહીં જે પદ જે છે, અહીં પદમાં એટ માઇનસ આર છે, તો આરની જગ્યાએ એવી કઈ કિંમત મૂકીએ કે જેથી એટ માઇનસ આર કરતાં આપણને ફાઇવ મળે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આરની જગ્યાએ આપણે આર ઇક્વલ ટુ ત્રણ લઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આર બરાબર જો ત્રણ લઈશું તો આઠ ઓછા ત્રણ બરાબર આપણને મળી જશે પાંચ. માટે વિદ્યાર્થી મિત્રો, અહીં આરની કિંમત પાંચ મળશે. અથવા તો તમે બીજી રીતે પણ કરી શકો કે અહીં જે એક્સની આઠ ઘાત છે, એટલે કે એક્સની એટ માઇનસ આર છે ઇક્વલ ટુ એક્સની પાંચ ઘાતનો સહગુણક છે, એટલે કે એક્સની પાંચ ઘાતનો સહગુણક મેળવવાનો છે. તો અહીં એક્સ અને એક્સ કેન્સલ થશે, એટલે કે eight minus R equal to five મળશે. એટલે કે આર બરાબર આપણને એટ માઇનસ ફાઇવ કરીએ એટલે કે થ્રી મળે છે. તો આરની કિંમત મળે છે વિદ્યાર્થી મિત્રો અહીં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, આર બરાબર આપણે ત્રણ લઈશું, એટલે કે અહીં આર બરાબર મળે છે ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જે વ્યાપક પદ જે છે એ વ્યાપક પદમાં જ્યાં જ્યાં આર દેખાય છે ત્યાં આપણે ત્રણ મૂકીએ. એટલે કે અહીં સૌપ્રથમ ટી એટલે ટર્મ ટીનું ટી રાખીએ અને આરની જગ્યાએ આપણે મૂકીશું અહીં ત્રણ. આ વસ્તુ તમે જોઈ શકો છો. તે જ રીતે વનનું વન રાખીએ, એટ સી આરમાં આરની જગ્યાએ આપણે ત્રણ મૂકીશું, એક્સના એક્સ રાખીએ, એક્સની પાંચ ઘાત આવી જશે અને આરની જગ્યાએ ત્રણ આવી જશે. એટલે કે અહીં T three plus one equal eight C three x raise to five three raise to three, આ વસ્તુ મળે છે. હવે ટી થ્રી પ્લસ વન એટલે કે ફોર મળે છે, eight C three x raise to five three raise to three. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એટ સી થ્રીનું વિસ્તરણ કરવાનું છે, ત્યારબાદ એક્સની પાંચ ઘાત અને ત્રણની ત્રણ ઘાત. તો ત્રણની ત્રણ ઘાતનું વિસ્તરણ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કરીશું એટલે કે સત્તાવીસ મળશે અને એટ સી થ્રીનું વિસ્તરણ આપીએ અને અહીં વિદ્યાર્થી મિત્રો એક્સની પાંચ ઘાતનો સહગુણક આપણને મળી જવાનો છે. એટલે કે આપણે આ પદ અને આ પદ બંનેનું ગુણાકાર કરીને જે પદ મળે એ આપણો હશે એક્સનો પાંચ ઘાત. વિદ્યાર્થી મિત્રો, અહીં જ્યારે આપણે સાદુરૂપ આપીશું તો એનું વિસ્તરણ જે છે એ વિસ્તરણ મળશે આપણને fifty six into twenty seven equal to મળશે ફિફ્ટીન ઇન્ટુ ટ્વેલ્વ, એટલે એક હજાર પાંચસો બાર જે છે એ એક્સની પાંચનો સહગુણક હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ તમને સમજ પડી હશે. ત્યારબાદ બીજો દાખલો જોઈએ તો બીજો દાખલો જે છે, બીજો દાખલો આપી દીધો છે, સહગુણકો શોધવાનો છે. એ ઓછા two B raise to twelve છે, એમાં એની પાંચ ઘાત અને બીની સાત ઘાતનો સહગુણક શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એમાં પણ અહીં સરખું જ છે. અહીં જે આપી દીધું છે એનો સહગુણક શોધવાનો છે, એટલે કે આપણે વ્યાપક પદનું જ વ્યાપક પદને યાદ કરીશું. વ્યાપક પદનું સૂત્ર આગળના સ્ટેપમાં લખી દીધું છે. વ્યાપક પદ બરાબર ટી આર વત્તા એક બરાબર એન સી આર any N minus R into બીની આર. આ જે છે એ વ્યાપક પદનું સૂત્ર છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો એ ઓછા ટુ બી એની બાર ઘાત છે, તો અહીં આપણે એ વત્તા બી આખાની અહીં અહીં પણ એ અને ટુ બી છે અને અહીં એ અને બી છે, એટલા માટે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે એ ઓછા ટુ બીની બાર ઘાત છે, એમાં આપણે એ વત્તા કેપિટલ બી એની બાર બાર ઘાત લઈએ અને એનું વિસ્તરણ કરીએ તો અહીં એ બરાબર આપણને મળશે સ્મોલ એ અને capital B equal to minus two B લઈએ, કારણ કે વિદ્યાર્થી મિત્રો અહીં એ અને એ સરખા થઈ જશે, બી અને બી સરખા થઈ જશે, એટલા માટે મેં કેપિટલ એ અને કેપિટલ બી લઈ લીધા છે. એ વત્તા બીની બાર ઘાતનું વિસ્તરણ આપણે કરીશું, એમાં બાર વત્તા એક એટલે કુલ તેર જેટલા પદો મળશે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું છે. હવે પરંતુ હવે જ્યારે આપણે વિસ્તરણ કરીશું તો આપણે અહીં ટી આર વત્તા એક બરાબર એન સી આર એની એન માઇનસ આર અને બીની આર, આ રીતે આપણે પદ મૂકીશું. વિદ્યાર્થી મિત્રો અહીં એ બરાબર સ્મોલ એ છે અને બી બરાબર આપણે કિંમત મૂકવાની છે ઓછા ટુ બી, એટલે કે અહીં આ જે છે એ આપણું વ્યાપક પદનું સૂત્ર છે. એમાં એનસીઆર એન બરાબર આપણે બાર લેવાના છે, એ બરાબર આપણે સ્મોલ એ લેવાના છે અને કેપિટલ બી બરાબર માઇનસ ટુ બી લેવાના છે અને એ કિંમત મૂકવાની છે, એટલે કે આપણને અહીં કિંમત મળશે ટ્વેલ્વ સીઆર એની twelve minus R minus two બીની આર ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો આ જે પદ મળે છે twelve C R A raise to twelve minus R minus two બીની આર ઘાત, એટલે કે અહીં આપણે જોઈએ તો ટ્વેલ્વ સી આરનું આપણે ટ્વેલ્વ સી આર રાખીએ, એની twelve minus R into minus two આપણે અલગ કરીએ છીએ, એની આર ઘાત અને બીની આર ઘાત, આ રીતે આપણે પદ મૂકીએ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં દાખલો જોઈએ તો અહીં એની પાંચ ઘાત અને બીની સાત ઘાત, એ રીતે એનું વિસ્તરણ સહગુણક મેળવવાનું છે, એટલે કે એની પાંચ અને બીની સાત ઘાત છે, એટલે કે અહીં આ જે પદ મળે છે એમાં એની પાંચ ઘાત અને બીની સાત ઘાતનો સહગુણક મેળવવાનો હોવાથી વિદ્યાર્થી મિત્રો અહીં એ એ એ જોઈએ તો એની બાર ઓછા આર ઘાત છે, તો અહીં આપણે એની પાંચ ઘાત મેળવવું છે, તો પાંચ ઘાત મેળવવા માટે આરની જગ્યાએ આપણે જો સાત મૂકીએ તો બાર ઓછા સાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો આપણને મળી જશે પાંચ ઘાત. તે જ રીતે અહીં બીની આર ઘાત છે તો આરની જગ્યાએ આપણે સાત મૂકીશું, એટલે કે બીની સાત ઘાત ડાયરેક્ટ આવી જશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આર બરાબર સાત લેશું, અથવા તો ખાસ યાદ રાખવાનું છે તમારે બાર ઓછા એટલે કે એની બાર ઓછા આર ઘાત બરાબર એની પાંચ ઘાત રાખીએ, આ જે છે એની પાંચ ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો એ અને એ કેન્સલ થશે, twelve minus R equal to આપણને મળશે ફાઇવ, એટલે કે આર બરાબર મળશે twelve minus five equal to seven, એટલે કે આર બરાબર મળશે આપણને સેવન. તો વિદ્યાર્થી મિત્રો જ્યાં આર દેખાય છે એ આરની જગ્યાએ અહીં આપણે સાત મૂકીશું. તે જ રીતે અહીં પણ ટી આર પ્લસ વન છે તો આરની જગ્યાએ આપણે સાત મૂકીશું, એટલે T seven plus one equal to twelve C seven A raise to five minus two raise to seven B raise to seven થશે. તો વિદ્યાર્થી મિત્રો ટી સેવન પ્લસ વન એટલે કે એટ, એટલે કે આઠમું પદ જે છે એ આપણું એની સાત ઘાત અને એની પાંચ ઘાત અને બીની સાત ઘાત હશે. એટલે કે આ જે આનો જે સહગુણક એની પાંચ ઘાત અને બીની સાત ઘાત, એટલે કે અહીં જે છે એની પાંચ ઘાત અને બીની સાત ઘાત છે, એનો સહગુણક એટલે ટ્વેલ્વ સી સેવન અને minus two raise to seven, એનું આપણે વિસ્તરણ કરવાનું રહેશે અને જે મળે એ આપણને મળશે એની પાંચ ઘાત અને બીની સાત ઘાતનો સહગુણક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જ્યારે વિસ્તરણ કરીશું તો આપણને મળશે કિંમત, આ જે છે એનું વિસ્તરણ કરીશું આ રીતે, તો એ જે કિંમત છે એ ઓછા દસ હજાર એક લાખ તેર હજાર એક લાખ અને એક હજાર ત્રણસો છોતેર જે કિંમત આપણને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મળે છે minus ten thirteen seventy six, આ વસ્તુ આપણને મળે છે. હવે ત્યારબાદ આપણે આગળ જઈએ તો ત્રીજો દાખલો છે, તમારે વિદ્યાર્થી મિત્રો જાતે ગણવાનો છે. હવે વિસ્તરણનું વ્યાપક પદ શોધવાનું છે. વ્યાપક પદ માટે સૂત્ર મેં જણાવી દીધું છે, ટી આર પ્લસ વન બરાબર એનસીઆર એની એન માઇનસ આર બીની આર. આ વસ્તુ તમારે મૂકવાની છે અને એનું સાદુરૂપ આપવાનું છે, એટલે આપણને વ્યાપક પદનું મળી જશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીં એના પછીનો જે દાખલાઓ છે એ ત્રણ માર્ક્સમાં પૂછ્યા કરે છે, એટલે કે x x minus two y raise to ટ્વેલ્વના વિસ્તરણનું ચોથું પદ શોધવાનું, એ પણ આપણે વ્યાપક પદ લઈને જ કરવાનું છે. જે વસ્તુ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે ગણતરી કરવાની છે, એમાં પણ વ્યાપક પદ લઈને જ કરીશું. ચોથું પદ એટલે ખાસ, હવે વિદ્યાર્થી મિત્રો અહીં ચોથું પદ આપી દીધું. ચોથું પદ એટલે કે ટી ફોર આપી, ચોથું પદ શોધવાનું છે એટલે ટી ફોર શોધવાનું છે. ટી ફોર એટલે કે આપણે લખી શકીએ છીએ ટી ફોરને આપણે વ્યાપક પદનું સૂત્ર છે ટી આર પ્લસ વન, એટલે કે ટી આર પ્લસ વન સ્વરૂપે જ મેળવીશું. એટલે કે ફોર જે છે એટલે કે એના લખીશું આપણે ટી થ્રી પ્લસ વન. હવે આર બરાબર આપણે કહીશું અહીં ટી આર પ્લસ વનને આપણે ટી થ્રી પ્લસ વન સાથે સરખાવીએ તો આર બરાબર મળે છે ત્રણ. એટલે કે જ્યાં જ્યાં આર છે, એટલે વ્યાપક પદનું પદ સૂત્ર મૂકીને આપણે જ્યાં જ્યાં આર દેખાય ત્યાં આપણે ત્રણ મૂકીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે વ્યાપક પદનું સૂત્ર, આ વ્યાપક પદનું સૂત્ર છે અને જ્યાં જ્યાં આર દેખાય ત્યાં ત્રણ મૂકીને આપણે સાદુરૂપ કરીશું, એટલે કે આપણને ડાયરેક્ટ ચોથું પદ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના દાખલા પૂછાય તો આપણે વ્યાપક પદનું સૂત્ર મૂકવાનું છે અને જાતે આપણે આ પ્રકારના દાખલાઓ ગણીશું અને પ્રેક્ટિસ કરવાના રહેશે તમારે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજા ભાગમાં આપણે આ પ્રકરણ પૂર્ણ કરીએ છીએ અને જે જેમ બને તેમ તમારે મેક્સિમમ દાખલા પ્રેક્ટિસ કરવાના રહેશે. આભાર.